મિત્રો, ધનની દેવી માતા લક્ષ્મીજીની કૃપાથી ફેબ્રુઆરી 2025નો મહિનો ખાસ થવાનું છે. હા, આ મહિને બનતા મહાશુભ સંયોગ અને મહાલક્ષ્મી યોગને કારણે આ 4 રાશિઓ માટે આ સમય ખૂબ જ લાભદાયી સાબિત થનાર છે. આ ભાગ્યશાળી રાશિઓ પર માતા લક્ષ્મીજીની ખાસ કૃપા વરસી રહી છે, જેના પરિણામે આ રાશિઓનો ભવિષ્ય પૂર્ણ રીતે બદલાવાની શક્યતા છે. આ સમયમાં આ 4 રાશિઓ ધન, સમૃદ્ધિ અને સફળતાથી પરિપૂર્ણ થવાના છે. હવે સમય આવી ગયો છે કે જ્યારે આ રાશિઓના જીવનમાં સકારાત્મક પરિવર્તનો આવી રહ્યા છે. તેમના બધા દુઃખ, ચિંતાઓ અને આર્થિક સમસ્યાઓ દૂર થવા જવાની છે અને ચારેય તરફ ખુશીઓની વર્ષા થવાની છે. માતા લક્ષ્મીજીના આગમનથી આ જાતકોના ઘરોમાં ધનનો વરસાદ થશે અને તેઓ માલામાલ થઈ જશે. મિત્રો, જો તમે જાણવા માંગતા છો કે આ કઈ કઈ ભાગ્યશાળી રાશિઓ છે જેમ પર માતા લક્ષ્મીજી વિશેષ કૃપા વરસાવવાનું વિચારી રહી છે, તો આ વિડિયો છેલ્લે સુધી જુઓ. આ મહત્વપૂર્ણ માહિતી ચૂકી ન જશો, કારણ કે આ વિડિયો આ 4 ભાગ્યશાળી રાશિઓ માટે અત્યંત ઉપયોગી સાબિત થવાની છે. વિડિયોના શરૂ પહેલા, જો કોઈ ભક્ત માતા લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત કરવા માંગતા હોય તો કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખો અને આ વિડિયો લાઇક કરીને તમારા ભક્તિભાવને પ્રગટ કરો. આ રીતે માતા લક્ષ્મીજીનો આશીર્વાદ સીધો તમારી પાસે આવશે. હવે જાણીએ આ 4 ભાગ્યશાળી રાશિઓ વિશે જેમ પર ફેબ્રુઆરી 2025માં મહાલક્ષ્મી યોગનો પ્રભાવ પડશે અને જેમ કરોડપતિ બનવાના માર્ગ પર આગળ વધશે. જ્યોતિષના અનુસાર ગ્રહોની ચાલ અને નક્ષત્રોની સ્થિતિનો સીધો પ્રભાવ આપણા જીવન પર પડે છે. ગ્રહોમાં ફેરફાર થવાથી કેટલીક રાશિઓને વિશેષ લાભ મળે છે, જ્યારે કેટલીકને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. જો ગ્રહ અનુકૂળ હોય તો વ્યક્તિના જીવનમાં અપાર સહારો અને ખુશીઓ આવે છે, પરંતુ જો ગ્રહોની દશા વિપરીત હોય તો સમસ્યાઓ વધે છે. ફેબ્રુઆરી 2025ના મહિનામાં ગ્રહોની વિશેષ સ્થિતિને કારણે મહાલક્ષ્મી યોગ બનેલો છે, જે આ 4 વિશેષ રાશિઓ માટે ખૂબ જ શુભ સાબિત થશે. આ રાશિઓના જીવનમાં એવો સમય આવશે જ્યારે ધન, સફળતા અને સમૃદ્ધિ તેમની પાછળ પધરાવશે. માતા લક્ષ્મીજીની કૃપાથી આ જાતકોને ન માત્ર આર્થિક રીતે સુખદ મળી શકે છે, પરંતુ તેઓ જીવનના અન્ય ક્ષેત્રોમાં પણ સફળતા પ્રાપ્ત કરશે.
આ 4 ભાગ્યશાળી રાશિઓ પર વરસશે માતા લક્ષ્મીજીના આશીર્વાદ. સ્વયં માતા લક્ષ્મીજી આ 4 રાશિઓ પર પોતાની કૃપા દ્રષ્ટિ બની રહી છે, જેના કારણે ફેબ્રુઆરી 2025નો મહિનો તેમના માટે બહુ શુભ રહેવાનો છે. ભાગ્યનો પૂરો સાથ મળતા આ રાશિઓ ધનસંપત્તિથી પરિપૂર્ણ બની જશે અને તેમના માટે નવા અવસરોના દ્વાર ખુલ્લા થઈ જશે. તો મિત્રો, જાણીએ તે 4 ભાગ્યશાળી રાશિઓ વિશે જેમનું ભવિષ્ય ફેબ્રુઆરી 2025માં ચમકવા જઈ રહ્યો છે અને જેમ દર વર્ષે કરોડપતિ બનવાની તરફ આગળ વધી રહ્યા છે. આ શુભ સમયે તેમને અપાર સમૃદ્ધિ મળશે અને તેમનું જીવન ખુશીઓથી ભરપૂર થશે. જે રાશિઓ વિશે અમે વાત કરી રહ્યા છીએ તે કઈ કઈ છે, જાણવા માટે આ વિડિયો છેલ્લે સુધી જુઓ. પહેલી જે ભાગ્યશાળી રાશિ આ યાદીમાં આવે છે તે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે ફેબ્રુઆરીનો મહિનો ખૂબ ખાસ રહીને, કારણ કે માતા લક્ષ્મીની કૃપા આ સમયે ખાસ કરીને તમારી પર વરસી રહી છે. આ કારણે તમને વિદેશ યાત્રાનો અવસર પણ મળી શકે છે. જો તમે વિદેશમાં શિક્ષણ અથવા નોકરી કરવાનું સ્વપ્ન દ્રષ્ટિ રાખતા છો, તો આ સ્વપ્ન આ મહિનામાં પૂરું થઈ શકે છે. આ સાથે જો તમે કોર્ટ કચેરીના મામલાઓમાં ફસાયેલા છો, તો આ મામલામાં તમને સફળતા પ્રાપ્ત થવાની પૂરી સંભાવના છે. કોર્ટ કચેરીથી જોડાયેલા મામલાઓમાં તમને રાહત મળશે. આ ઉપરાંત તમારી ધાર્મિક કાર્યોમાં પણ વધારી શકે છે અને આ દરમિયાન અચાનક ધનલાભના શાનદાર સંકેત બની રહ્યા છે. ફેબ્રુઆરી મહિનામાં માતા લક્ષ્મીની કૃપાથી તમારા જીવનમાં ધનલાભના અનેક અવસરો મળશે. તમારો માનસિક આરોગ્ય પણ સુધરે છે અને જે કોઈ પણ કાર્ય માટે કરેલી યાત્રાઓ તમારા માટે ખૂબ સફળ સાબિત થશે. આપણે જણાવી દેવું મહત્વપૂર્ણ છે કે જો તમે ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો આ યોજના આ મહિનામાં સફળ થવા માની શકાય છે. તમારા માટે શુભ સંકેત બની રહ્યા છે, જેના કારણે તમે તમારું ઘર ખરીદી શકો છો. કુંભ રાશિ ધરાવનારાઓ માટે ફેબ્રુઆરીનો મહિનો ખૂબ આનંદમય અને લાભદાયી સાબિત થશે. આ સમયનો સંપૂર્ણ લાભ લો અને આગળ વધો. બીજી જે ભાગ્યશાળી રાશિ આ યાદીમાં આવે છે તે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને જણાવવું છે કે ફેબ્રુઆરીનો મહિનો તેમની માટે અત્યંત શુભ સાબિત થવા જઈ રહ્યો છે.
માતા લક્ષ્મીના આશીર્વાદથી તમને દિવસે બમણી અને રાત્રે ચારગણી પ્રગતિ મળશે. વેપાર ક્ષેત્રમાં તમારા પ્રયાસો સફળ થશે અને નોકરી ક્ષેત્રમાં પણ તમારી મહેનત રંગ લાવશે. વેપારીઓ માટે અદ્ભુત લાભની સંભાવના છે. ઉપરાંત જીવનસાથી તરફથી ખુશખબરી મળવાની સંભાવના છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી વૃષભ રાશિના લોકો માટે વેપારમાં વૃદ્ધિ થવાની સંભાવના છે. તેમજ જેમણે શિક્ષણ ક્ષેત્રમાં સફળતા મેળવવાની ઈચ્છા રાખી હતી, તેમના માટે હવે સફળતા મળે છે. તમારી મહેનત તમારી મોટી સમસ્યાઓનો ઉકેલ લાવશે અને જે કંઈ તમે મહેનત કરી રહ્યા છો તેમાં સફળતા ચોક્કસ મળશે. ઉપરાંત જેમણે વિદેશમાં અભ્યાસ અથવા નોકરી કરવાનું સ્વપ્ન જોઈ રાખ્યું છે, તે લોકો માટે આ સ્વપ્ન હવે પૂર્ણ થવાનું છે. જો તમે નવું વાહન અથવા મકાન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો તે પણ ટૂંક સમયમાં પૂર્ણ થઈ શકે છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી વૃષભ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શ્રેષ્ઠ રહેશે અને તમારા ઘરમાં ફક્ત ખુશીઓ જ રહેવા જઈ રહી છે. ત્રીજી જે ભાગ્યશાળી રાશિ આ યાદીમાં આવે છે તે છે ધનુ રાશિ. ધનુ રાશિના જાતકો માટે ફેબ્રુઆરીનો મહિનો ખૂબ શુભ રહેશે, કારણ કે માતા લક્ષ્મીજીની કૃપા સતત તેમની પર બની રહેશે. આ કારણે જે કાર્યો લાંબા સમયથી અટક્યા હતા, હવે તે સફળતાપૂર્વક પૂર્ણ થશે. જો તમે ક્યારેક કોઈ વ્યક્તિને પૈસા આપ્યા હતા, તો તે રકમ તમને પાછી મળી શકે છે. આ ઉપરાંત તમારા બધા દેવા પણ ભરપાઈ થવાની સંભાવના છે. તમારી મહેનત હવે રંગ લાવશે અને તમને સફળતા મળશે. સમાજમાં તમારું માનસન્માન વધશે. માતા લક્ષ્મીજીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે અને વેપારમાં પણ અચાનક ધનલાભની સંભાવના છે. તમારા ઘરમાં સુખશાંતિનું વાતાવરણ રહેશે. જો કે ધનુ રાશિ ધરાવનારાઓ માટે એ સલાહ આપવામાં આવે છે કે તેઓ તેમના ઉગ્ર સ્વભાવ પર થોડી કાળજી રાખે, કારણ કે આ તમારા માટે લાભદાયક રહેશે. માતા લક્ષ્મીજીની કૃપાથી હવે તમારા બધા કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે અને તમને સંતાન સુખ પણ પ્રાપ્ત થશે. તમારા બધા પ્રયાસો સફળ થશે અને ધનુ રાશિ ધરાવનારાઓ અનુભવશે કે હવે તેમનો સમય ખુશીઓથી ભરેલો છે.
ચોથી જે ભાગ્યશાળી રાશિ આ યાદીમાં આવે છે તે છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે માતા લક્ષ્મીની વિશેષ કૃપા છે, જેના કારણે તમારા વૈવિધ્ય જીવનમાં સુખ અને મીઠાશ આવશે. દાંપત્ય જીવનમાં પ્રેમ અને સુમેળ હોવાને કારણે તમારા મનમાં આનંદ રહેશે. આ ઉપરાંત તમને નોકરીમાં પદોના પ્રમોશનના સુવિધા જોવા મળી શકે છે અને વેપારમાં પણ લાભના ઘણા અવસરો બની શકે છે. સિંહ રાશિના જાતકો હવે અચાનક ધનલાભ પ્રાપ્ત કરવા માટે યોગ્ય બની રહ્યા છે, જેના કારણે તમારું આર્થિક સ્થિતિ મજબૂત થશે. તમને સલાહ આપવામાં આવે છે કે તમારું ભાષણ અને વર્તન પર સંયમ રાખો, જેથી તમે તમારા ખોટા કામોને ફરીથી યોગ્ય દિશામાં મૂકી શકો. ઓફિસના કામ પણ સમયસર પૂર્ણ થશે અને તમારી મહેનત રંગ લાવશે. તે ઉપરાંત તમને જણાવી દઈએ કે જ્યારે તમે ગરીબોને મદદ કરશો ત્યારે માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર વધારે રહેશે. વેપાર ક્ષેત્રમાં પણ તમને સફળતા મળી શકે છે અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી આવકના નવા સ્ત્રોતો ખુલશે. નવા વાહન ખરીદવાનું પણ શુભ સંકેત છે. સિંહ રાશિના જાતકો માટે ફેબ્રુઆરીનો મહિનો ખાસ રહેશે, કારણ કે સમય તમારા પક્ષમાં છે. આ સમયનો પૂરો લાભ લો અને તેને હાથમાંથી ન જવા દો. પાંચમી જે ભાગ્યશાળી રાશિ આ યાદીમાં આવે છે તે છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે ફેબ્રુઆરીનો મહિનો ખૂબ જ શુભ સાબિત થવા જઈ રહ્યો છે. માતા લક્ષ્મીની વિશેષ કૃપા આ મહિને તમારી પર કૃપા બનવા જઈ રહી છે, જેના કારણે તમારા જીવનમાં જે પણ પરેશાનીઓ છે તે હવે સમાપ્ત થવા જઈ રહી છે. આ સમયમાં તમને મિલકતમાંથી લાભ મળશે અને તમારી જે પણ સમસ્યાઓ હતી તે હવે દૂર થઈ જશે. જો તમે કોઈ દેવાથી પરેશાન હતા તો હવે તમને તેમાંથી મુક્તિ મળશે. સાથે સાથે જો તમે કોઈ પણ કાર્યને બીજાના કલ્યાણ માટે કરી રહ્યા હતા તો તે તમારે માટે લાભદાયી સાબિત થશે. Mata Laxmi તમારી કામગીરીથી પ્રસન્ન છે અને તમારી તમામ ઈચ્છાઓ પૂરી થવા જઈ રહી છે. તમારા ઘરના વાતાવરણમાં ખુશીઓ રહેશે. જો તમે નોકરી કરો છો તો નોકરીમાં કોઈ મોટી ખુશખબરી મળી શકે છે. પ્રમોશન અથવા પગાર વૃદ્ધિના યોગ બની રહ્યા છે. આ મહિનો મિથુન રાશિ માટે ખુશીઓથી ભરેલો રહી શકે છે.
ફેબ્રુઆરીનો મહિનો તમારા માટે સમૃદ્ધિ અને સુખ લાવશે. આ સમય ખાસ કરીને કાર્યકારી સ્ત્રીઓ માટે, વિદ્યાર્થીઓ અને કમિશન આધારિત કાર્ય કરતા લોકોને માટે ખૂબ જ શુભ રહેશે. જો તમે જમીન અથવા મકાન ખરીદ વેચાણની યોજના બનાવી રહ્યા હતા, તો આ મહિનાના આરંભમાં આ સ્વપ્ન પૂર્ણ થઈ શકે છે અને ખાસ વાત એ છે કે આ સોદામાં તમને લાભ પણ મળવાનો છે. કાર્યક્ષેત્રમાં તમારી પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થશે અને તમને સિનિયર અને જુનિયર બંનેથી પૂરતો સહયોગ મળશે. છઠ્ઠી જે ભાગ્યશાળી રાશિ આ યાદીમાં આવે છે તે છે મીન રાશિ. મીન રાશિના જાતકો માટે માતા લક્ષ્મીની અસીમ કૃપા યથાવત રહેશે. તમારી આર્થિક સમસ્યાઓ હવે સમાપ્ત થવામાં આવી રહી છે, કારણ કે હવે તમારા જીવનમાં પૈસાનું પ્રવાહ તેજ થશે. કાર્યક્ષેત્રમાં પણ તમને અપાર સફળતા મળી શકે છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા સમૃદ્ધિ માટેના માર્ગો ખુલે છે. હવે તમે તમારા કાર્યક્ષેત્રમાં ઝડપી આગળ વધશો અને તમારા જીવનમાં પૈસા આવવાના છે. આવકના નવા સ્ત્રોતો ખુલી શકે છે અને પૈસા સંબંધિત તમામ મુશ્કેલીઓ દૂર થઈ જશે. નોકરી કરતા લોકો માટે પદોન્નતિના ઉત્તમ અવસર બની શકે છે. વેપારમાં પણ અચાનક ધનલાભની સંભાવનાઓ છે અને મીન રાશિના જાતકોના ઘરના જીવનમાં સુખ શાંતિ રહેશે. તમારા ઘરમાં ખુશીઓનું વાતાવરણ રહેશે અને માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ રહેશે. આ મહિનો તમારા માટે ખૂબ જ શ્રેષ્ઠ રહેશે અને તમારી તમામ ઈચ્છાઓ પૂરી થવા જઈ રહી છે. સાતમી જે ભાગ્યશાળી રાશિ આ યાદીમાં આવે છે તે છે મકર રાશિ. મકર રાશિના જાતકોને સૂચિત કરવામાં આવે છે કે ફેબ્રુઆરીના મહિનોમાં માતા લક્ષ્મીની વિશેષ કૃપા તમારી પર થવા જઈ રહી છે. આ કારણે તમે તમારા જીવનમાં સફળતાની નવી ઊંચાઈઓ પર પહોંચતા જશો. વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થશે, કારણ કે તમને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળશે. તેમજ તમારા અભ્યાસમાં પણ મન લાગશે અને સારા પરિણામો આવશે. આ ઉપરાંત મકર રાશિ માટે કારકિર્દી ક્ષેત્રમાં પણ એક શુભ સમય આવી રહ્યો છે. તમારી મહેનતનું ફળ હવે તમને મળશે અને તમને નોકરીમાં પ્રમોશન અથવા પગાર વૃદ્ધિ મળી શકે છે. વેપારમાં પણ તમારે દિવસો પ્રમાણે વધારે લાભ મળવાની સંભાવના છે. તમે જે કાર્ય કરશો તેમાં સફળતાના માર્ગ તમારા માટે ખુલ્લા રહેશે. મકર રાશિના જાતકો માટે સંતાન પ્રાપ્તિના શુભ સંકેતો પણ બની રહ્યા છે.
જો તમે સંતાન સુખની ઈચ્છા રાખતા હોય તો અવસર ફેબ્રુઆરીમાં તમને મળી શકે છે. ઘરના વાતાવરણમાં સુખ, શાંતિ અને ખુશીઓ રહેશે અને સમય તમારા પક્ષમાં રહેશે. આ સમયનો સંપૂર્ણ લાભ લો. આઠમી જે ભાગ્યશાળી રાશિ આ યાદીમાં આવે છે તે છે કન્યા રાશિ. તમારા માટે વિશેષ રૂપે ધનલાભનો સમય આવી રહ્યો છે. સાથે સાથે તમારા વેપારમાં પણ શાનદાર વૃદ્ધિ થશે. આ ઉપરાંત જે લોકો નોકરીમાં છે તેમના માટે પદોત્તરણ અને પગાર વૃદ્ધિના સંકેત સ્પષ્ટ દેખાઈ રહ્યા છે. જે લોકો વિદેશમાં નોકરી કરવાનો સ્વપ્ન દ્રષ્ટિ રાખતા છે તેમના માટે આ સ્વપ્ન ટૂંક સમયમાં પૂરા થવાના છે. માતા લક્ષ્મીની કૃપા કન્યા રાશિ પર વિશેષ રૂપે બની રહી છે. વેપારીઓ માટે પણ આ સમય ખૂબ શુભ રહેશે, કેમ કે તેમને વેપારમાં વધુ નફો થવાની સંભાવના છે. ધનલાભ અને સંપત્તિ પ્રાપ્તિ માટે અનેક તક કન્યા રાશિ ધરાવનારાઓ માટે આ સમયે ઉપલબ્ધ થઈ રહી છે. આ ઉપરાંત જેમને સંતાન પ્રાપ્તિની ઈચ્છા છે તેમના માટે આ સમય અત્યંત શુભ છે. તમને તમારા પરિવારમાં સુખ અને સમૃદ્ધિનું વાતાવરણ મળશે અને સંબંધોમાં પણ મજબૂતી આવશે. તમારા તમામ કાર્યોમાં સફળતા મળશે. જો તમે નવું વાહન કે ઘર ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ યોજના પણ સફળ થવા જવાની છે. માતા લક્ષ્મીની કૃપાથી તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે અને હવે તમે તમારા જીવનમાં વિવિધ પ્રકારની ખુશીઓ અને સફળતાઓ પ્રાપ્ત કરશો. આ સમયે તમારા જીવનમાં પરિવર્તન આવશે જે તમારા માટે ખૂબ જ લાભકારી સાબિત થશે. નવમી જે ભાગ્યશાળી રાશિ આ યાદીમાં આવે છે તે છે તુલા રાશિના જાતકો માટે ફેબ્રુઆરીનો મહિનો તુલા રાશિ ધરાવનારાઓ માટે મિશ્રિત પરિણામો ધરાવતો રહેશે. મહિનાની શરૂઆતમાં તમને કાર્યક્ષેત્રમાં કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે, ખાસ કરીને તમારા પ્રતિસ્પર્ધીઓના કારણે. આ સમયે તમને તમારા સિનિયર અને જુનિયરથી ઓછો સહયોગ મળવાનો સંકેત છે, પરંતુ તમે તમારી સમજદારી અને વિવેકથી આ તમામ મુશ્કેલીઓ પાર કરી જશો. વેપાર સાથે જોડાયેલા લોકો આ સમયે વેપારમાં આવેલા અસ્થિરતા અને મંદીને લઈને ચિંતિત થઈ શકે છે. જ્યારે તમારું પૈસા બજારમાં ફસાયેલું હોય અને મંદીનો સમય ચાલે ત્યારે તમારે તમારા પાર્ટનર્સ અને સપ્લાયર્સ સાથે સારા સંબંધી રાખવાની જરૂર છે. જો તમે અગાઉ કોઈ સ્ટોક ખરીદ્યો છે તો તેને બજારમાં વેચવાનું લઈને ચિંતાઓ હોઈ શકે છે.
તમારે જેમ તો મોસમના પરિણામો લાગણીઓમાં નુકસાન કરવાનો નિર્ણય લીધો નથી, કેમ કે મહિનાની મધ્ય સુધી સ્થિતિ તમારી પક્ષમાં બદલાઈ શકે છે અને તમે ફરીથી બજારમાં મજબૂતીથી પરત આવી શકો છો. ફેબ્રુઆરીનો મહિનો તમારા માટે શ્રેષ્ઠ સાબિત થશે અને આ દરમિયાન તમારા તમામ સ્વપ્નો પૂરા થશે. તમે અનુભવશો કે માતા લક્ષ્મીજીની કૃપાથી આ સમય તમારા માટે ખૂબ જ શુભ સાબિત થયો છે. તુલા રાશિ ધરાવનારાઓ, આ સમયનો સંપૂર્ણ લાભ લો અને તેને હાથથી ન ગુમાવશો. ધન્યવાદ.